હેલો ફ્રેન્ડ્સ, Rajni Health Foodમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી કેરીના પકોડા. જો ફ્રેન્ડ્સ, આ બાઉલ છે, તેની અંદર આ કાચી કેરીનું જે છીણ છે તે છીણ મેં અંદર એડ કરું છું. હવે તેની અંદર આ એક નંગ કાંદો છે, તેની સ્લાઇડ આવી રીતે મેં કરી લીધેલી છે, તે પણ અંદર હું એડ કરું છું. હવે તેની અંદર આ એક અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ અંદર એડ કરું છું. હવે તેની અંદર અડધો કપ કોથમીર છે, જે મેં સમારીને ધોઈને મૂકેલી છે, તે અંદર એડ કરું છું. હવે તેની અંદર જે આપણા રૂટીન મસાલા છે તે મસાલા હું અંદર એડ કરું છું. અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું અને ચપટી હિંગ. અને તેની અંદર આ 2 ચમચા ચણાનો લોટ અંદર પહેલાં એડ કરું છું અને આ એક ચમચો ચોખાનો લોટ એડ કરું છું અને આને બધું પહેલાં બરાબર મિક્સ કરી લઈશ, કારણ કે કાચી કેરી પણ પાણી છોડે અને કાંદા પણ પાણી છોડે, એટલે એનામાં જ આપણું ખીરું તૈયાર થઈ જશે પકોડાનું. જો ફ્રેન્ડ્સ, આ આપણું ખીરું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આમાં મેં પાણી બિલકુલ નથી નાખ્યું. આ જે કેરી છે ને એ અને કાંદા છે એણે પાણી છોડ્યું છે ને, તો એમાં જ આપણું આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આવું ખીરું જોઈએ છે. હવે આને હું 5 મિનિટ માટે રેસ્ટ આપીશ અને તેલ ગરમ થવા માટે મૂકી દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું ખીરું પણ તૈયાર છે. આપણે આવું ખીરું જોઈએ છે અને આ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર હું આવી રીતે ધીરે ધીરે કરીને અંદર પકોડા અંદર મૂકી દઈશ એમ.
આ એક બાજુ સહેજ આપણા તળાઈ જાય પછી આપણે બીજી બાજુ પલટાઈ દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ એક બાજુ આપણા તળાઈ ગયા છે. હવે આપણે બીજી બાજુ એને આવી રીતે પલટાઈ દઈશું એમ. ને આને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે એને તળીશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણા કેરીના અને કાંદાના ભજીયા તૈયાર છે. તો જો, હવે આને હું એક ડીશમાં લઈ લઈશ. જો ફ્રેન્ડ્સ, આ કાચી કેરીના પકોડા કમ્પ્લીટ છે. તો તમે પણ તમારા ફેમિલી સાથે બનાવો, ખાઓ અને એન્જોય કરો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ રજની હેલ્ધી ફૂડને લાઇક નહીં કર્યો તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી મારી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.